સ્ટાર્ટ કર્યું છે, બોલ.
જય ગાઈસ, જય માતાજી. અહીંયા ભાઈ મેળો જામદાર છે.
મેળો.
સમૂહ લગન છે, સમૂહ લગન.
हम लोग समूह लगन में आए हैं सब लोग.
એટલે પબ્લિક બહુ જ છે.
તો અત્યારે અમે રાજકોટ જિલ્લામાં કયું કુકાડવા ને, હા, એવું કંઈક ગામ છે, ત્યાં I think 500થી ઉપર લગ્ન છે. તો અત્યારે અમે લગ્ન કરવા આવ્યા છીએ અને અત્યારે I think વાગ્યા છે 8:30. એન્ડ આ તમે ખાલી માહોલ જો, તમને પાછળનો સાઈડ માહોલ બતાવો.
અહીંયા બરફ લાલે, બરફની ડીશું ડીશું વતન છે.
અમે બરફની ડીશોને લારી કરી નાખી તો અત્યારે પૈસાનો કરોડપતિ મળી જાય તો રાત. કાંઈ નહીં, ચલો હું તમને ઠીક ઠીક, સો સ્વીટ. અચ્છા, ઓકે. આમાં આવી જાય તું તાર. હું તાર કેવું ભલા આના વિશે કઈ કે?
બધા તો માવો ખાય છે.
આરતીબેન કાકડિયા, એમને પણ આપણે શિવાજી સેના દ્વારા પુષ્પગુચ્છથી એમને સન્માનિત કરીએ છીએ અને આપનું પણ હાર્દિક સ્વાગત છે, હાર્દિક અભિવાદન છે.
સન્માનિત. સન્માનિત, સન્માનિત.
તેમજ અમારા મહેમાન શ્રી આરતીબેન કાકડિયા.
આમથી ઉતરાયેલા તું આમ ભાઈ આમ ઉભા રહી.
કેમ એમ ઉભું રહ્યું તમારે?
સન્માન કરી લેતા લાગે.
550 લગ્ન છે ને, એને આપણે ડીશું જો ખાલી, જમી લઈને પછી ડીશું જો ખાલી એક વખત કેટલી છે. આમ જો, ડીશું જો.
જય હો, જય હો, જય હો. તમામ મહેમાનોને વિનંતી કે બધા પ્રસાદ લઈ લઈએ, પ્રસાદનો બગાડ ન થાય.
બાપુ હોટલે અલગ ધણીમાં, હે, અલગ ધણીમાં ઊભા છે.
ના ના, આ બાપુ હોટલ આપણે કલ્યાણ ચોક.
છે.
ના, ત્યાં ઊભા. આ બાયના માવતર ના ઊભા.
કેવી લૂ લાગે છે? બહુ લૂ લાગે છે. હેઠો બેજા. કેમ બેજા બેજા. આ મારા કંડક્ટર સાહેબ છે, બધા ટિકિટ ફાડે છે, થેલી લઈને ટિકિટ ફાડે છે. બાકી જગ્યા છે. કંડક્ટરને કહેવાનું એમ છે કે પરોઠી વાળી બેન તો 30 જણા તમે ઊભા રહો, 50 જણા. અરે લીધા જયદીપ, લીધું બિસ્કિટ તો પડે એક લઈ લે. લીધું તો બિસ્કિટ એક લીધું, લે. એક નાખ્યું, એક તું નાખી દે. મારે બેને ગાડી લઈને આવવાનું હતું, એક જણાને કીધું, પછી બેને જવાય નહીં, પછી કાંઈ જ ચાલુ પડે.
હોય પણ તાર ગાડી લઈને એમ કહે ને, એકને બીજે લગે.
એમ જ કરાય.
શું લીલું ગાય છે, બહુ મસ્ત લાગે છે. પેલા બહુ લૂ હતી, હવે તો બહુ સારો એવો લાગે. હવે લૂ તો લાગે જ છે. આમ રહું તો પાણી પૂરું લહેરી ખાલી થઈ જાય તે પૂછે એટલે.
રાજકોટ આવી જાય ભલે આવી તમારું બાવાજી, તમારું કુટુંબ આવ્યા છે કેમ જમવાનું બનાવી નાખે મારે બે
હા, મેરેજ છે ને કુવાડિયામાં, કુવાડિયા, કુવારવાડ એવું કંઈક ગામનું નામ. કોના પહેલી વખત આવો છો? ટ્રાફિક તો જો, અહીંથી 10 કિલોમીટર છે. અમદાવાદ હાઈવે છે આપણો અમદાવાદ. જો આમ લખ્યું વડોદરા અમદાવાદ. રોજ નો હોય યાર, રોજ. ચાલુ છે ખબર. હમણાં હા, બસ હવે એક મિનિટ થઈ ગયો, ટ્રાફિક છે. તો અત્યારે અમે છે ને લીમડી વાળા હાઈવે ઉપર છીએ. અમદાવાદ રાજકોટ વાળો હાઈવે કે ત્યાં છે. અને ત્યાં વચમાં ગામ આવે છે, રાજકોટથી 30 કિલોમીટર થાય કુવાડવા. તો ત્યાં દર્શન, સોરી, મેરેજ કરવા આવ્યા છીએ. એને આપણો હાઈવે છે. પાણી સુકાઈ ગયું એટલે સારું લાગે ને. આ રહ્યું હમ મેલી લાઈટ, ઓલી લાઈટ છે ને એરપોર્ટ છે રાજકોટનું. હેલો, હા, એટલું ટ્રાફિક છે, ગરમીનો બસ ઉપર ચડી ગયો બિચારો.
પ્રોગ્રામ તમે કોને ખબર ભાઈ, પ્રોગ્રામ કેવા રહી તો. લો ભાઈ, I think 500થી ઉપર લગ્ન હશે. અને આ મારી સ્ટ્રીટ લાઇટો છે મેરેજની. અને આ બધો કરિયાવરનો સામાન આ સાઈડ હતો, પણ હવે અત્યારે હોય નહીં, પણ બે દી પહેલાં નિપટાવી લીધું બધું. અને પબ્લિક જો કેટલું બધું છે. હું તો કોઈ દિવસ અહીંયા અવાય નહીં, આ તો હું છે થોડાક રિલેટિવ હોય એટલે થોડુંક જવું પડે એટલે અવાય. એન્ડ કાંઈ નહીં, ચલો તમે અંદર જઈએ. આવો પબ્લિક કેટલું બધું દેખાય જો. હે
કોણ ભરે વાલ બોલો.
પાણી પીવા સુવિધા હોય કે ન હોય ખબર નહીં, જઈએ પછી ખબર પડે. લાઇટ થોડી ધીમી કરીને બાહ્યવાળાને કોઈને દેખાય નહીં કે હું વિડીયો શૂટ કરું એવું કોઈ લાગુ જ ના કઈ. હજી ધીમી કરી નાખું, લાગે કોઈ બાકી રિઝલ્ટ તો આવી જશે પછી. સ્ટાર્ટ કર્યું છે, બોલ.
જય ગાઈસ, જય માતાજી. અહીંયા ભાઈ મેળો જામદાર છે, સમો લગન છે, સમો લગન.
મેળો.
हम लोग समूह लगन में आए हैं सब लोग।
હા, એટલે પબ્લિક બહુ જ છે.
તો અત્યારે મેં રાજકોટ જિલ્લામાં કયું કુકાડવા ને, હા એવું કંઈક ગામ છે, ત્યાં I think 500થી ઉપર લગ્ન છે. તો અત્યારે અમે લગ્ન કરવા આવ્યા છીએ અને અત્યારે I think વાગ્યા છે 8:30. એન્ડ આ તમે ખાલી માહોલ જો, તમને પાછળનો સાઈડ માહોલ બતાવો.
અહીંયા બરફ લાલ બરફની ડીશું હોત જ છે.
અમે બરફની ડીશોને લારી કરી નાખી તો અત્યારે પૈસા કરોડપતિ મળી જાય તો રાત. કાંઈ નહીં, ચલો હું તમને મંડપનો થોડોક બતાવું.
રમકડા વાળા વેચે છે ભાઈ.
ઓકે ચલો. હા વિમલા, હા વિમલા જવું હોય તો અહીંયા જો, અહીંયા હા ખાલી જો. આમ તો એ ગામની માહિતી આપણે મજા આ લગ્નમાં જાવ. નહીં જ નવું, નહીં જ નવું. 500 લગ્ન છે ભલે, 550.
નિશાળ અમે મહેનત જતો હાલો ફોન.
હા, 300 છે, ભલે 300 છે, આગળ જવું છે બહુ આગળ. કેટલા ઉપર છે? 498. આમાં શું જ ભાવ આમાં?
જમવાનું હારે લઈને આવ્યા છે.
એવું છે? ચાલો ખાઈ લઈએ, હાલો. ભલે કેમેરા ઠેલો આવે છે ને, કેમેરા વાળો ક્યાંય રખડતો હશે.
તું ઉતારવા માંડ, તને આવડે છે ને? હા, જો ભૂગોની હાલો. હા, જો 420 આવ્યો છે. હાલો ચાર.
હું 360 આવ્યું. હાલો, ક્યાં 420? હા હા, ક્યાં સડી ગયા હેઠળ નજર.
હાલ મોટા હાલ. બસ કાંઈ બોલ.
મારું ફોન મેમરી ફૂલ થઈ જાય.
તમારો શું નંબર છે?
498. છેલ્લે લાસ્ટમાં છે, છેલ્લે.
આમ હોય આમ.
આગળ આગળ. આ સોંગ વગે કોપીરાઇટ નહીં આવે ને ગાઈસ? ભલે આવે એમ ગાઈસ. સંજય એમ કે ભલે આવે. તારે કઈ કેવું છે સંજય? લગ્નમાં કેવી મજા આવે તને?
I very like.
Sanjay એમ કે I very like, એટલે ફૂલ મજા આવે છે.
Very enjoy.
આ ફૂલ એન્જોઈંગ છે અત્યારે.
Full enjoy.
4:30, 4 7:30. Time check કરો, 8:30.
એટલે 500 ને ઓગણ ઓલે આ સાઈડમાં છેલ્લે છે એલા.
400.
ભાઈ, તો કુશાલભાઈના મેરેજ થાય છે અત્યારે I think. And ફેસની સાઈડ નથી દેખાડતા. હે, ક્યાં છે? હા, આ બ્લોગ, હા. હજી કઈ સારું નથી, ચાલુ નથી કઈ. હા, પ્રાઇવેટ. અને આ આખું જમણવારીનું આખે આખું છે.
ભાવેશભાઈ મોરી 170 નંબરના માંડવે જાય.
હવે છે મોરી.
સજનબેન લક્ષ્મીભાઈ, હેમુભાઈ લક્ષ્મીચંદ એમને ગોતે છે સજનબેનને, અને એ અહીંયા છે.
હા હા,
ઓકે, એમને ગોતે.
બસ લાઈવ જ લીધી. કોણ પડે છે ભવલા?
Hello hello.
હાલો, આયા જમવા આવ્યા રસ્તાના આ બાજુ બી.
કન્યાનું નામ શું છે? વેવાઈનું નામ બોલો.
ઓલા સ્ટેડિયા છે ને એના સામે.
રઘુભાઈ વાટોરિયા. રઘુભાઈ રઘુ.
550 લગ્ન છે ને, એને બધી ડીશું જો ખાલી. જમી લે ને પછી ડીશું જો ખાલી એક વખત કેટલી છે. આમ જો, ડીશું જો.
જય હો, જય હો, જય હો. તમામ મહેમાનોને વિનંતી કે બધા પ્રસાદ લઈ લઈએ, પ્રસાદનો બગાડ ન થાય.
હા ગાઈસ, પાણી પીવાની ભીડ છે. આ ટાંકો અહીંયા, એક ટાંકો અહીંયા, એક ટાંકો આ, એક ટાંકો ઓલી સાઈડ છે. એટલે પાણીની થોડી સુવિધા છે, પણ હવે જોઈએ હવે. ઓકે, જો ગાઈસ, કેમ જો હું તમને કહું ને, એમાં છોકરી માટે હું બહુ જોતી હતી. અહીંથી પોપટી કલરનો ડ્રેસ પહેર્યો છે. ક્યાં ગઈ? એમાં દેખાતી નથી મને યાર. હાલ તો એક સકડી સકર મારી લઈ.
પુષ્પગુચ્છથી એમને આપણે સન્માનિત કરી રહ્યા છીએ. તેમજ જાગૃતિબેન કાકડિયા, એમનું શિવાજી સેના દ્વારા હાર્દિક સ્વાગત છે, હાર્દિક વાદન છે. તેમજ તેમને આપણે પુષ્પગુચ્છથી સન્માનિત કરી રહ્યા છીએ.
સન્માનિત.
તેમજ અમારા મહેમાન શ્રી આરતીબેન કાકડિયા, આરતીબેન કાકડિયા, એમને પણ આપણે શિવાજી સેના દ્વારા પુષ્પગુચ્છથી એમને સન્માનિત કરીએ છીએ અને આપનું પણ હાર્દિક સ્વાગત છે, હાર્દિક અભિવાદન છે.
સન્માનિત. સન્માનિત, સન્માનિત.
તેમજ અમારા મહેમાન શ્રી આરતીબેન કાકડિયા.
આમથી ઉતારાયેલા તું આમ ભાઈ આમ ઉભા રહી.
કેમ એમ ઉભું રહ્યું તમારે? આમાં આવી જાય તું તાર. હું તાર કેવું ભલા આના વિશે કઈ કે?
તો માવો ખાય છે.
ઓરા તો માવ કે.
જોડે એમ બોલવાનું હતું.
પીઠી જોડે છે લગ્નમાં, પીઠી જોડે.
માંડવામાં બેહી નો ખાઈ ગયો તો.
બે શબ્દ કઈ તાર કહેવાના છે આ લગ્ન વિશે? કેવું મજા આવે છે કે ખરા? જમવાનું કેવું હતું? ઠીક ઠીક, સો સ્વીટ. અચ્છા, ઓકે.
અરે રમતા બોલ, ખાઈ લીધું, આવી ગયો કે જા, હવે આવી ગયો છો તે.
માઇકમાં કોણ બોલાવે?
ચોરી કરી.
આવી ક્યાં થઈ હતી? બોલાય.